જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો જોવાના છીએ આપણે ગુજરાત હાઈકોર્ટ પટ્ટાવાળા અને બેલીફનું મિત્રો મોડલ પેપર. ઓકે, સંપૂર્ણ સિલેબસ મુજબ મિત્રો આ મોડલ પેપર રહેવાનું છે. તો મિત્રો, ખાસ અગત્યનું મોડલ પેપર છે. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. એના મિત્રો પહેલો અગત્યની વાત, જો તમે આ મોડલ પેપરની પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી ટેલિગ્રામ ચેનલ FAMOUS ACADEMY નામની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ. અને મિત્રો, આપણે ટૂંક સમયની અંદર હાઈકોર્ટ પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફ માટે એક સરસ મજાનો મિત્રો એક વર્કશોપ જે વર્કશોપ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, જેને આ જેમાં જેટલા પણ આપણા પર જે પાંચે પાંચ ટોપિક છે. ઓકે, હાઈકોર્ટમાં કેટલા વિષયો આપેલા લીધા આપેલા છે? પાંચ વિષય આપેલા છે અને બેલીફમાં છ વિષય આપેલા લીધા છે. તો મિત્રો પાંચ આ છ છ વિષયોનો મિત્રો જે એક મેગા વર્કશોપ મિત્રો આપણો ટૂંક સમયમાં આવી રહ્યો છે આપણી એપ્લિકેશન પર. તો મિત્રો જોડાયેલા રહેજો, સરસ મજાનો વર્કશોપ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. ઓકે, પીડીએફ મેળવવા માંગતા હો તો ટેલિગ્રામ ચેનલમાં અત્યારે જોઈન થઈ જાઓ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ ઓછું આવવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. તો ઓછું આવવું, આ રૂઢિપ્રયોગનો અર્થ મિત્રો થશે દુઃખ થવું. ઓકે, તો એનો મતલબ શું થશે? દુઃખ થવું. ત્યારબાદ આવે છે કે ભાઈ શ્રુતિ શબ્દ માટે વિકલ્પોમાંથી સમાનાર્થી શબ્દ જણાવો. તો મિત્રો જે શ્રુતિ છે, તો શ્રુતિનો મિત્રો સમાનાર્થી શબ્દ શું થશે? વેદ થશે. ઓકે મિત્રો, આપણો જે કોર્સ હાઈકોર્ટ પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફ માટે જે મિત્રો આ વર્કશોપ લોન્ચ થવા જઈ રહ્યો છે, તેમાંથી મિત્રો જે તમને પરીક્ષામાં એક સરસ મજાનું ખાસ અગત્યનું જે છે એ બૂસ્ટ સો ટકા તમને મળશે. તો અવશ્ય મિત્રો તમે જોડાઈ જજો. ટૂંક સમયમાં જ્યારે લોન્ચ થશે ત્યારે આપણી આ યુટ્યુબ ચેનલ દ્વારા, ટેલિગ્રામ ચેનલ દ્વારા તમને માહિતી આપી દેવામાં આવશે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ ઇન્દ્રનો સમાનાર્થી શબ્દ આપો. તો ઇન્દ્ર મિત્રો, તો આ ઇન્દ્રનો સમાનાર્થી જે શબ્દ છે તે થશે મિત્રો વાસવ. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે સસ્તું ભાડું અને સિદ્ધપુરની જાત્રા એટલે શું? તો એનો મતલબ જે આ કહેવત છે કે ભાઈ સીધું સસ્તું ભાડું અને સિદ્ધપુરની જાત્રા, તો આ કહેવતનો અર્થ મિત્રો શું થશે? તો કે ભાઈ ઓછા ખર્ચે મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું. ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ મંદનો નજીકનો સમાનાર્થી શબ્દ કયો? એટલે કે આ મંદનો સમાનાર્થી શબ્દ શું થશે? તો મંદ, તો ધીમું એનો સમાનાર્થી શબ્દ છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છ જોઈએ તો લીએ લાલો અને ભરે હળદા કહેવતનો સાચો અર્થ લખો.
તો આ કહેવતનો સાચો અર્થ શું થશે? કે એક વ્યક્તિ ન કરવાના કામ કરે અને અન્ય નિર્દોષને એની સજા ભોગવવી પડે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો મિત્રો, એક કાંકરે બે પક્ષી મારવા આ કહેવતનો અર્થ જણાવો. તો આ કહેવતનો મિત્રો અર્થ થશે એક પ્રયાસે બે કાર્યો સિદ્ધ કરવા. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર આઠ. અને હા મિત્રો, આમાંથી કેટલા સાચા ક્વેશ્ચન પડે છે નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આમાં અનુગામીનો વિરોધી કોણ છે? તો અનુગામી શબ્દનો વિરોધી શબ્દ કયો થશે? અનુગામીનો વિરોધી થશે પુરોગામી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, ખાલી જગ્યાએ અપેક્ષિત ઈચ્છનીય લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યારે ઉદ્ભવતો આવેગ છે. તો એ છે મિત્રો હતાશા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો રૂઢિપ્રયોગ માથે ઝાડ ઉગવાનો અર્થ શું થાય? તો આ માથે ઝાડ ઉગવા, તો આનો જે મિત્રો અર્થ થશે બહુ દુઃખ પડવા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, નાકની દાંડી સામે આંખો રાખવી તેનો અર્થ નીચેના પૈકી કયો થાય છે? તો મિત્રો તેનો અર્થ થશે પ્રમાણિક રહેવું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, ગુજરાતમાં સૌ પ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? તો એ રાજવી હતા મિત્રો સયાજીરાવ સયાજીરાવ ગાયકવાડ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? તો તે છે મિત્રો ખેડા સત્યાગ્રહ. ક્યારે થયો હતો? આ ઓગણીસો ને સત્તરમાં થયો હતો, જેને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? જે નર્મદા નદીનું જે ઉદ્ગમ સ્થાન ક્યાં આવેલું છે? તો તે છે મિત્રો અમરકંટક. ઓકે, આ મધ્યપ્રદેશમાં જે આવેલું અમરકંટક નામનું જે સ્થળ છે ત્યાંથી નર્મદા નદીનું શું થાય છે? ઉદ્ભવ થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, ઉકાઈ ડેમ કઈ નદી પર છે? જે ઉકાઈ ડેમ છે તે મિત્રો તાપી નદી પર સ્થિત છે. ઓકે, આપણે આવી રીતે યાદ રાખતા હોઈએ છીએ કે ભાઈ ઉકા તાપી, ઉકા તાપી એટલે શું? ઉ એટલે ઉકાઈ અને ક એટલે કાકરાપાર. આ ઉકાઈ અને કાકરાપાર જે છે તે કઈ નદી પર સ્થિત છે સ્થિત છે તો કે ભાઈ તાપી નદી પર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો સીએનજીમાં મોટા ભાગે નીચેનામાંથી કયો વાયુ હોય છે? તો સીએનજીમાં કયો વાયુ હોય છે? મિથેન વાયુ. ઓકે, મિથેન વાયુ એટલે કે સી એચ ફોર જેનું અણુસૂત્ર છે. ચાલો, આ ચિકનગુનિયા શાનાથી થાય છે? ચિકનગુનિયા નામનો જે રોગ છે તે શેનાથી થાય છે? તો તે થાય છે મિત્રો ચેપી મચ્છરથી. જેવી રીતે વાયરસ છે, જેવી રીતે જે પોલિયો છે તે વાયરસથી થતો હોય છે. ત્યારબાદ આગળ વધીએ તો કે અનુસૂચિત જનજાતિનો દરજ્જો, જે અનુસૂચિત જનજાતિનો દરજ્જો જે છે મિત્રો તે ધર્મ સાથે કોઈ સંબંધ ધરાવતો નથી. તો મિત્રો જે આપણો જે વર્કશોપ મિત્રો લોન્ચ થવાનો છે તેમાં સંપૂર્ણ સિલેબસ આધારિત જે તમામ વિષયોના તમને વિડીયો લેક્ચર જોવા મળશે અને સંપૂર્ણ વિષય તમારો કવર થશે અને પરીક્ષામાં તમને ઘણા બધા પ્રશ્નો બેઠા જોવા મળશે. કારણ કે મારા પાસે આ જે અગાઉ પેપર લેવાયા હતા તેનું પૂરેપૂરું એનાલિસિસ છે કે આ લોકો ક્યાંથી પ્રશ્ન કાઢે છે. ઓકે, મોટાભાગે આ પૂછાયેલા પ્રશ્નમાંથી જ મિત્રો હાઈકોર્ટ પટ્ટાવાળાની બેલીફની પરીક્ષામાં મોટાભાગે મિત્રો પૂછાયેલા પ્રશ્ન જ જોવા મળે છે. તે તમે બે હજાર ત્રેવીસના પેપરમાં પણ તમે જોઈ શકો છો. ઓકે, મોટાભાગના પ્રશ્ન મિત્રો બેઠે બેઠા પૂછાયેલા જોવા મળશે. તો પૂછાયેલા પ્રશ્ન મિત્રો ખાસ અગત્યના રહેવાના છે, ખાસ તમે કરી લેજો. તમામ જે પૂછાયેલા પ્રશ્ન છે તે ખાસ કરી લેવા, ખાસ કરીને જે વન લાઇનર પ્રશ્નો પૂછાયેલા તમામ પ્રશ્નો કરી લેવા. ઓકે, વિધાનવાળા પ્રશ્નો ઓછા પૂછાય છે. ભારતમાં નીચે દર્શાવેલ પર્વતમાળા પૈકી સૌથી જૂની પર્વતમાળા કઈ છે? તો સૌથી જૂની પર્વતમાળા કઈ છે? અરવલ્લી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ યોગ્ય જોડકું જોડો. તો મિત્રો તાનારીરી આવશે મિત્રો વડનગરમાં, રણોત્સવ તો કચ્છમાં આવશે, વસંતોત્સવ ગાંધીનગર અને પતંગોત્સવ અમદાવાદ. મતલબ સામે જ તેનો જવાબ આપી દીધો છે, સામે જ તેનો જવાબ આપી દીધો છે. Okay, option A. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ વિશ્વની સૌથી લાંબી નદી નાઇલ હોય તો જળ જથ્થાની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી એમેઝોન કયા સંત કયા ખંડ સાથે સંબંધિત છે? એટલે કે ભાઈ જે એમેઝોન નદી કયા ખંડમાં આવેલી છે એવો પ્રશ્ન પૂછ્યો છે. તો એ આવેલી છે મિત્રો દક્ષિણ અમેરિકામાં. ઓકે, નાઇલ નદી સૌથી લાંબી નદી છે, જ્યારે એમેઝોન નદી સૌથી મોટી નદી છે. અને આ એમેઝોન નદી ક્યાં આવેલી છે? દક્ષિણ અમેરિકામાં. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ ગુજરાતમાં સામાજિક સુધારાના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? સામાજિક સુધારાના પિતા તરીકે દુર્ગારામ મહેતાને ઓળખવામાં આવે છે. ગુજરાત રાજ્યના કયા પ્રદેશને સોનેરી પાનનો મુલ્ક પણ કહે છે? ચરોતર. ગુજરાતનો કયો પ્રદેશ કપાસ ઉત્પાદન માટે જાણીતો છે? તો કપાસ ઉત્પાદન માટે મિત્રો કયો પ્રદેશ જાણીતો છે? કાનમ પ્રદેશ. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો આવે છે મિત્રો કે ભાઈ વેદો તરફ પાછા વળોનું સૂત્ર કોણે આપ્યું હતું? તો એ આપ્યું હતું મિત્રો દયારામ દયાનંદ સરસ્વતીએ. ત્યારબાદ ગાંધીજીને મહાત્માનું બિરુદ કોણે આપ્યું છે? તો એ મિત્રો આપ્યું છે રવિન્દ્રનાથ ટાગોરે. ગુજરાત આંતરરાષ્ટ્રીય સમુદ્રી મધ્યસ્થતા કેન્દ્રની સ્થાપના ક્યાં કરવામાં આવશે? તો એ મિત્રો કરવામાં આવશે GIFT City Gandhinagar. Gujarat International Finance Tech City GIFT City Gandhinagar ખાતે. ત્યારબાદ કે ગુજરાતી ભાષાનો વૈશ્વિક સ્તરનો શબ્દકોશ ભગવદ્ ગોમંડલ ખાલી જગ્યા રાજ્યના રાજાના માર્ગદર્શન નીચે તૈયાર થયો હતો. તો જવાબ આવશે મિત્રો ગોંડલ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ નીચેના પૈકી કયું જોડકું યોગ્ય છે?
તો આ એક વિધાનવાળો ક્વેશ્ચન આવી ગયો છે. તો હઠીસિંહના હઠીસિંહના જૈન જે મંદિર છે તે મિત્રો અમદાવાદમાં આવેલા છે. તો આ મિત્રો એકદમ કેવું છે? સાચું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ આ દ્વારકા ખાતે આવેલું છે, આ પણ સાચું છે. સૂર્ય મંદિર મોઢેરા ખાતે મહેસાણામાં આવેલું છે, સાચું છે. અંબાજી મંદિર હિંમતનગર બનાસકાંઠા, આ ખોટું છે. ઓકે, અંબાજી મંદિર ક્યાં આવશે? સાબરકાંઠા જિલ્લા, સોરી બનાસકાંઠા જિલ્લામાં આવશે. અહીં સાબરકાંઠા આપેલું છે એટલે આ ખોટું છે. એટલે કે એક, બે અને ત્રણ સાચા છે, એટલે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર બનશે. બનાસ નદીનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? બનાસ નદીનું ઉદ્ભવ સ્થાન કયા જે ઓકે ક્યાં ક્યાં છે? તો કે ભાઈ રાજસ્થાનમાં. રાજસ્થાનમાં જે ઢેબર સરોવરમાંથી બનાસ નદીનું શું થાય છે? ઉદ્ભવ થાય છે. વડનગરમાં ખોદકામ દરમિયાન મળી આવેલ કેપ્સ્યુલ આકારનું પ્રાચીન સ્ટ્રક્ચર કયા ધર્મ સાથે સંબંધિત મનાય છે? તો એનો મિત્રો જવાબ આવશે બૌદ્ધ ધર્મ. ભારતમાં પત્રકારત્વના અગ્રદૂત તરીકે કોની ગણના થાય છે? તો એ મિત્રો કોની ગણના થાય છે? રાજા રામમોહન રાયની. મરીન નેશનલ પાર્ક કયા ટાપુ પર આવેલો છે? પિરોટન ટાપુ પર. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં નિર્મિત મશીન પર ચંદ્રયાન થ્રી સ્પેર પાર્ટ્સ બનશે? તો જામનગર. ત્યારબાદ આવે છે કે ભાઈ બાયોગેસમાં મુખ્યત્વે ખાલી જગ્યા સમાવિષ્ટ હોય છે. બાયોગેસમાં છે તે મુખ્યત્વે કયું હોય છે? તો કે ભાઈ સીઓ ટુ અને સીએચ ફોર એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન. આ કીમોથેરાપી કયા રોગની સારવારમાં કરાય છે? કીમોથેરાપી કેન્સરની સારવારમાં વપરાય છે. દેશમાં કે કેસરના ઉત્પાદનમાં અગ્રેસર રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? કેસરનું ઉત્પાદન સૌથી વધુ જ્યાં મિત્રો ક્યાં થાય છે? તે થાય છે મિત્રો જમ્મુ કાશ્મીરમાં. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો કોમ્પ્યુટરના પ્રશ્નો પણ પૂછાય છે કે ભાઈ જંક ઈમેલને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો તેને ઓળખવામાં આવે છે સ્પેમ તરીકે. સૂર્યના કિરણો વડે થતી સારવારને શું કહે છે? તો તેને કહેવામાં આવે છે મિત્રો હા હિલિયો ઓકે હિલિયોપેથી. નીચેનામાંથી કયા મહાનુભાવ દક્ષિણ આફ્રિકાના વતની અને બ્લેક ગાંધી તરીકે જાણીતા છે? ઓકે, કાળા ગાંધી તરીકે જાણીતા કોણ છે? એ છે મિત્રો નેલ્સન મંડેલા. ત્યારબાદ મિત્રો નીચે આપણને જે છે તે નેશનલ પાર્ક અને અભયારણ્યના જિલ્લાઓ સંબંધિત જોડકા પૂછી નાખ્યા છે, તો તેમાંથી કયા સાચા છે તે આપણે જણાવવાના છે. તો પેલું છે મિત્રો જાંબુઘોડા સેન્ચુરી, એટલે કે જે જાંબુઘોડા અભયારણ્ય છે તે પંચમહાલમાં આવેલું છે, તો આ એકદમ સાચું છે. ત્યારબાદ આવે છે હિંગોરગઢ નેચરલ એજ્યુકેશન સેન્ચુરી રાજકોટમાં, આ પણ સાચું છે. ખીજડીયા, ઓકે ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગરમાં આવેલું છે, એકદમ સાચું છે. શૂલપાણેશ્વર વલસાડ, આ મિત્રો ખોટું છે. શૂલપાણેશ્વર ક્યાં આવશે? નર્મદા જિલ્લામાં આવશે, તો આ ખોટું છે. એટલે કે એક, બે અને ત્રણ સાચા છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આવે છે કે ભાઈ કચ્છના નાના રણમાં આવેલ ઝીંઝુવાડાના કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું હતું?
તો તે નિર્માણ મિત્રો કોને કરવા આવ્યું હતું? તો કે ભાઈ જે તે નિર્માણ કરાવ્યું હતું સિદ્ધરાજ જયસિંહ. ગુજરાતી લોક સાહિત્યના હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ. ગુજરાતમાં જિલ્લાના પોલીસ વડાને કયા નામે ઓળખવામાં આવે છે? ડીજી, ઓકે, ડીએસપી તરીકે. જિલ્લાના પોલીસ વડા કીધું છે, રાજ્યના પોલીસ વડા પૂછે તો ડીજીપી આવે, જિલ્લાના પોલીસ વડા પૂછે તો ડીએસપી. ત્યારબાદ આવે છે મિત્રો ગણિતનો ક્વેશ્ચન કે ભાઈ નવ પ્લસ ઓગણીસ પ્લસ ઓગણત્રીસ, ઓકે, તો વચ્ચે શું આવશે? તો મિત્રો સમાંતર શ્રેણીનો ક્વેશ્ચન છે આ. આનો જે સાચો જવાબ છે તે મિત્રો આવશે પાંચસો ને ચાલીસ, અને આ પણ અગાઉ ક્વેશ્ચનમાં પૂછાઈ ચૂક્યો છે. ત્યારબાદ આવે છે કે ભાઈ જો વીસ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ શનિવાર હોય તો ત્રેવીસ માર્ચ બે હજાર સોળના રોજ કયો વાર હશે? તો અહીં મિત્રો વારની ગણતરી કરવાની છે. ઓકે, આ તમામ મિત્રો ગણિત છે, રિઝનિંગ છે. જુઓ, રિઝનિંગ સિલેબસમાં નથી આપેલું, પરંતુ તમે અહીં જોઈ શકો છો આ પ્રશ્ન પૂછાઈ ગયો છે પટ્ટાવાળાની પરીક્ષામાં. તો રિઝનિંગ પણ પટ્ટાવાળાની પરીક્ષામાં અને હાઈકોર્ટમાં પૂછાશે. ઓકે, લખેલ છે ખાલી સિલેબસમાં ગણિત, પરંતુ રિઝનિંગ પણ પૂછાશે. તો આપણે આપણા જે વર્કશોપમાં મિત્રો આ જેટલા પણ અગત્યના જે રિઝનિંગના અગત્યના દાખલા છે, ગણિતના દાખલા છે, તે તમામનો સમાવેશ આપણા વર્કશોપમાં કરેલ છે. ઓકે, ટૂંક સમયમાં લોન્ચ થાય છે મિત્રો, જોડાયેલા રહેજો. ચાલો, તો આનો જવાબ મિત્રો શું આવશે? આનો જવાબ આવશે બુધવાર. ઓકે, ત્યારબાદ સમસંબંધનો એક ક્વેશ્ચન છે, બીજો રિઝનિંગનો ક્વેશ્ચન તમે જોઈ શકો છો કે ભાઈ સોળ તો છપ્પન તો બત્રીસ તો કેટલા? ઓકે, તો આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે મિત્રો એકસો ને બાર. ત્યારબાદ એક દિશા અને અંતરમાંથી ક્વેશ્ચન. ઓકે, રિઝનિંગના મિત્રો ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, એટલે ખાલી ગણિતે કામ નહીં ચાલે, રિઝનિંગ પણ કરવું પડશે. ઓકે, આ તમામ પ્રશ્નો પૂછાયેલા છે. તો મિત્રો આ તમામ પ્રશ્નના જો તમે સોલ્યુશન મેળવવા માંગતા હો તો આપણા જે વર્કશોપમાં અવશ્ય તમે લોન્ચ ઓકે જોઈન થઈ જજો. તો આપણે આ ટોટલ પચાસ પ્રશ્ન સુધી રાખીએ છીએ. આગળના પ્રશ્નો મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે, આ દિશા અને અંતરના ત્રણે ત્રણ ક્વેશ્ચન તમે સોલ્વ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં તમે જવાબ તમે આપી શકો છો. ઓકે, એક દિશા અને અંતરનો ક્વેશ્ચન છે, લોહીના સંબંધનો ક્વેશ્ચન છે અને એક ક્વેશ્ચન છે મિત્રો ઓકે ક્રમ કસોટીનો ક્વેશ્ચન. ઓકે, બેઠક વ્યવસ્થા જેને આપણે કહી શકીએ, જે ક્રમ કસોટીનો એક પ્રશ્ન છે. તો ત્રણે ત્રણ પ્રશ્નના જવાબ તમે નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી દેજો. આનું સોલ્યુશન ખપતું હોય તો આપણા સંપૂર્ણ રિઝનિંગ મિત્રો આવી જ રહ્યું છે વર્કશોપમાં. ચાલો મિત્રો, ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.